હલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો અત્યારે આપણે ઊભા છે સર સયાજીનગર ગૃહ, જે Vadodara ના અકોટા વિસ્તારની અંદર આવેલું છે. અકોટામાં તમને ડીમાર્ટ જોવા મળશે. ડીમાર્ટની બાજુમાં એક્ઝેક્ટ તમને આ રીતનું મોટું મેદાન જોવા મળશે. તો ચાલો, આજની વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું પ્લાસ્ટિકને લગતી વેરાયટી, જે કિચનની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે અને કાચની વેરાયટી પણ જોવા મળશે અને સ્ટેશનરીનો સામાન પણ તમને જોવા અહીંયા મળી જશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને અંદરની સાઈડ ઉપર આપણે પ્રવેશ કરીશું. તો આ પ્લાસ્ટિકની આઇટમ તમને જોવા મળશે. આ એક્ઝિબિશન જે લાગેલું છે તેની પાછળના ભાગની અંદર કોઈ પણ આઇટમ તમને અહીંયાથી મળશે માત્ર વીસ રૂપિયાની અંદર. ઘર વખરીનો અનોખો સેલ ફક્ત વીસ રૂપિયાની અંદર. તો આ રીતનું મોટું કલેક્શન તમને અહીંયા લાગેલું જોવા મળશે. ઘણી બધી વેરાયટી તમને અહીંયા કિચનને લગતી જોવા મળશે. તો ચાલો એક એક વેરાયટી હું તમને બતાવી દઉં. માત્ર વીસ રૂપિયાની અંદર તમને અહીંયા ઘણી બધી કિચનની અંદર ઉપયોગી સાબિત થતી એવી વેરાયટી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતના બાસ્કેટ, જેની કિંમત માત્ર વીસ રૂપિયા. આની અંદર તમને જોવા મળશે ત્રણથી ચાર કલર. તો આ રીતની ટોપલીઓ પણ તમને અહીંયાથી મળી જશે. લંબચોરસ ટોપલી જોઈતી હશે તે પણ મળી જશે. આ રીતની ગોલ ટોપલીઓ પણ તમને જોવા મળશે. ચાલો હું તમને અહીંયા બતાવી દઉં કાચના બાઉલ. અહીંયા તમે આ રીતની ડિઝાઇન પણ જોઈ શકો છો, આ વાડકાની ઉપર બનેલી. માત્ર વીસ રૂપિયાની અંદર તમને જોવા મળશે આ રીતના કાચના વાડકા. તો આ રીતની પ્લાસ્ટિકની અંદર બનેલી ટ્રે પણ તમને જોવા મળશે. બધી જ આઇટમ તમને પ્લાસ્ટિકની બનેલી જોવા મળશે.
તો આ રીતના કન્ટેનર પણ તમે જોઈ શકો છો. આની અંદર પણ તમને ત્રણ કલર જોવા મળી જશે. આની અંદર તમને હેન્ડલ પણ જોવા મળશે. સરસ મજાના નાના નાના કન્ટેનર તમને જોવા મળશે, જે અલગ અલગ ડિઝાઇનની અંદર બનેલા છે. આ રીતનું કન્ટેનર તમે જુઓ, ચારે બાજુ તમને નાના નાના હોલ બનેલા જોવા મળશે. ઢાંકણવાળું કન્ટેનર છે. આની અંદર પણ તમને ત્રણ કલર જોવા મળશે, પીળો, પિંક, ગ્રીન. આ રીતની રોટલી બનાવવા માટેની પાટલી પણ તમને અહીંયાથી પ્લાસ્ટિકની બનેલી જોવા મળશે. ક્વોલિટી એકદમ સારી છે. આ કન્ટેનર તમે ચેક કરી શકો છો. તો આ રીતનું એડજસ્ટ કરીને ગોઠવણી કરેલી છે. નાની નાની બાસ્કેટની અંદર તમને ઘણી બધી વેરાયટી જોવા મળવાની છે. તો આ રીતના કલરફુલ કન્ટેનર પણ તમને જોવા મળશે, જેની ઉપર પ્રિન્ટિંગ વર્ક પણ કરવામાં આવેલું છે. આની અંદર પણ તમને બે કલર જોવા મળવાના છે, પિંક કલર અને બ્લુ કલર. આ રીતની તમે ચેક કરી શકો છો નાની ડોલ. આની ઉપર તમને ઢાંકણ પણ બનેલું જોવા મળશે. તો અહીંયા આ ચેક કરી લો, આ રીતનું કન્ટેનર પ્રિન્ટિંગ કઈ રીતે કરેલું છે તે તમે ચેક કરી શકો છો. પ્લેન કન્ટેનર જોઈતા હશે તે પણ તમને અહીંયાથી મળી જશે, લંબચોરસની અંદર અને લંબગોળની અંદર. આની અંદર પણ તમને બે કલર જોવા મળવાના છે. અહીંયા આવી ગયા છે બ્રશ. લાકડાના અને પ્લાસ્ટિકના બ્રશ જોઈતા હશે તે પણ તમને અહીંયાથી મળી જશે. તો તમારે ચા નાસ્તાનો ધંધો હોય તો આ રીતના પ્લાસ્ટિકના ગ્લાસ તમે ખરીદી કરી શકો છો. તો આ જ્યુસ પીવા માટેના ગ્લાસ છે. ક્વોલિટી તમને સારી જોવા મળશે. તમે દબાવશો તો દબાય નહીં, જબરજસ્ત પ્લાસ્ટિક તમને જોવા મળશે.
તો શરબત પીવા માટેના આ રીતના ગ્લાસ પણ તમને પ્લાસ્ટિકના બનેલા જોવા મળી જશે. ચાલો અહીંયાથી થોડાક આપણે આગળ વધીશું. સાબુ મૂકવા માટે પ્લાસ્ટિકના કંપાસ પણ તમને અહીંયાથી મળી જવાના છે. પ્લાસ્ટિકના ડબ્બા પણ તમને અહીંયા જોઈતા હશે તે પણ મળશે. કપડાં સુકાવવા માટેની દોરડી, નાળા, આ બધું જ તમને વીસ રૂપિયાની અંદર મળવાનું છે. આ રીતના શાવર. ચાલો હું તમને ખોલીને બતાવી દઉં. એક્વાશ્યોર, આ રીતના હુક તમે જોઈતા હશે તે પણ મળશે વીસમાં ત્રણ. કમસે કમ આ હુક બે કિલો સુધી વજન ઉઠાવી શકશે. બાથરૂમમાં લગાવવા માટેના આયના, તેની અંદર પણ તમને ત્રણ કલર જોવા મળી જશે. કપડાં લટકાવવા માટેના એંગલ, હેન્ડલ, આ તમને લોખંડના બનેલા જોવા મળશે. હેન્ડલની ક્વોલિટી સારી છે. આ રીતની સુપરીઓ કચરો ભરવા માટે પણ તમને અહીંયાથી મળવાની છે. આ રીતના કપડાં સુકાવવા માટેના એંગલ પણ તમને અહીંયાથી મળી જશે. પાણી પીવાના બોટલ પણ તમને અહીંયાથી મળશે ત્રણ કલરની અંદર.
આ રીતના નાના બોટલ તમે જોઈ શકો છો. નાના બાળકોને ખૂબ જ ગમતા હોય છે. ચાલો આગળ ચાલીએ આપણે. સ્ટીલની પણ તમને થોડીક વેરાયટી જોવા મળશે, કિચનની અંદર ઉપયોગી સાબિત થાય તેવી રસોઈ બનાવવા માટે. તો ઘણું સારું છે વીસ રૂપિયાની અંદર. આઈસ્ક્રીમ ખાવા માટેની વાડકી, ક્વોલિટી તમને સારી જોવા મળશે. આ રીતના ગ્લાસ તમને વીસ રૂપિયામાં મળશે. આ રીતના સ્નાન કરવા માટેના ટબ,
આમાં વ્હાઈટ નથી.
નાસ્તા કરવા માટેની ડીશો,
એક મિનિટ.
ઘરની વાસણ ઘસવા માટેના કૂચા. તો આ રીતના જ્વેલરી ભરવા માટે અન્ય કોઈ સામાન તમારે ભરવો હોય તે રીતના કન્ટેનર તમને અહીંયાથી લંબચોરસની અંદર જોવા મળશે, જેની કિંમત તમને એકસો ને વીસ રૂપિયા જોવા મળવાની છે.
આની અંદર તમને બે કલર જોવા મળશે. ઢક્કનનો કલર અલગ હશે, બ્લુ અને પિંક. આ રીતના બોક્સ પણ તમને જોવા મળશે, જેની અંદર નાના નાના ખાના પણ બનેલા છે. તો તમે અલગ અલગ વસ્તુ આની અંદર રાખી શકો છો. તો આ કન્ટેનર તમે ચેક કરો છો તો તમને જોવા મળશે જબરજસ્ત ક્વોલિટીનું બનેલું. પકડવા માટેના હેન્ડલ પણ પકડવા માટેના હેન્ડલ પણ તમને જોવા મળશે અને ખોલવા માટેનું હેન્ડલ પણ તમને જોવા મળશે. તો આ રીતના પ્રિન્ટિંગ વર્કની અંદર તમને કન્ટેનર જોવા મળવાના છે, જેની અંદર હેન્ડલ પણ તમને જોવા મળશે. ક્વોલિટી સારી છે. અહીંયા તમે ચેક કરી શકો છો. એકસો વીસ રૂપિયાની અંદર પ્રિન્ટિંગ વર્ક તમે અહીંયા ચેક કરી લો. પ્લેન જોઈતા હશે તે પણ તમને મળી જશે, તે પણ એકસો વીસમાં. એના ઢક્કન તમને આવા જોવા મળશે, હેન્ડલ વગરના. તો આ કન્ટેનર સારું છે. તમારે જોઈતું હોય તો આ રીતના કન્ટેનર કિચનની અંદર ઉપયોગ કરવા માટે લઈ શકો છો. તમે આની અંદર થોડું અનાજ પણ સ્ટોર કરી શકો છો, અન્યથા મસાલા પણ રાખી શકો છો. પિંકની અંદર છે, બ્લુની અંદર છે. લંબચોરસ જોઈતા હશે તે પણ તમને અહીંયાથી મળી જશે. આની કિંમતની વાત કરીએ તો તમને એક કન્ટેનરની અંદર બીજા બે કન્ટેનર જોવા મળશે, જેની કિંમત તમને બસો એંશીની અંદર ત્રણ પીસ મળી જવાના છે. બે કલર જોવા મળશે, બ્લુ અને પિંક. તો અહીંયા કન્ટેનરની ક્વોલિટી સારી છે. તમારે ખરીદવા હોય તો તમે અહીંયા આવી શકો છો. તો સ્નાન કરવા માટેના પાટલા પણ તમને અહીંયાથી મળી જશે. પિકનિક મનાવવા માટેના આ રીતના બોક્સ તમને જોવા મળશે. સાયકલ ઉપર તમે રાખો થોડો સામાન ભરીને અને આને બાંધી દો તો પણ ચાલે. પિકનિક મનાવવા માટે પણ તમે લઈ જઈ શકો છો. તો તમે અહીંયા ચેક કરી લો, આ રીતની બોટલ પણ તમને અહીંયાથી મળી જશે. આ જે કાઉન્ટર લાગેલું છે તેની અંદર તમને કિંમત અલગ જોવા મળશે.
આ રીતના બોટલ તમને એકસો ને વીસની કિંમતમાં જોવા મળશે. આ રીતનું સ્ટેન્ડ પણ તમને જોવા મળશે, ત્રણ સ્ટેન્ડ જોવા મળશે. આની લંબાઈ તમે વધારી શકો છો, જેની અંદર તમે શાકભાજી સ્ટોર કરી શકો છો. આની અંદર તમને નાના નાના ખાના જોવા મળશે, જેથી કરીને હવા અંદરની સાઈડ ઉપર જઈ શકે. જે વસ્તુ આપણે મૂકેલી હોય તેમાં હવા લાગે, ડુંગળી હોય કે બટાકા હોય તે જલ્દીથી ખરાબ ન થાય. તો હાઇટ વધારવા માટેના આ રીતના તમને પાયા પણ જોવા મળી જવાના છે. આની અંદર તમને ત્રણ કલર જોવા મળશે, લાઇટ ગ્રીન, રેડ, ઓરેન્જ. અહીંયા તમે ચેક કરી લો, પ્લાસ્ટિકની બનેલી સુપડી. આ જે કાઉન્ટર બહારની સાઈડ ઉપર લાગેલું છે તેમાં તમને ત્રીસ રૂપિયાની કિંમત જોવા મળશે. સુપડી તમને ત્રીસમાં મળવાની છે. આ કન્ટેનર પણ તમને ત્રીસમાં મળશે. ચાલો આગળ વધીએ. આપણે અહીંયા થોડાક લિક્વિડ પણ રાખેલા છે, બાથરૂમની સાફ સફાઈ કરવા માટે, ઘરની અંદર કચરા પોતા કરવા માટેના લિક્વિડ પણ તમને અહીંયાથી મળી જશે. કિંમત માત્ર વીસ રૂપિયા. આ વીસ રૂપિયાની બોટલ, આ પણ માત્ર વીસ રૂપિયાની અંદર. ટોયલેટ ક્લીનર, આ પણ વીસ રૂપિયાની અંદર. વીસ રૂપિયાની અંદર તમને પાંચ નંગના મળશે સાબુ. ફ્લોર સાફ કરવા માટેના લિક્વિડ વીસમાં બોટલ. અહીંયા તમે જોઈ શકો છો, પ્લાન્ટ લવર માટેના પ્લાન્ટર પણ અહીંયા રાખેલા છે, જેની કિંમત એકસો ને પચાસ રૂપિયા છે. અને બાથરૂમની અંદર પાણી ભરીને યુઝ કરવા માટેના ટબ પણ આપણને જોવા મળી ગયા છે. આ સૌથી મોટું ટબ છે. તો આની કિંમત એકસો ને વીસ રૂપિયા છે. તમને આની અંદર ત્રણ કલર જોવા મળશે, લાઇટ ગ્રીન, રેડ, બ્લુ અને ઓરેન્જ ચોથો કલર. પાંચમો કલર તમને જોવા નહીં મળે. તો ચાર કલર તમને આની અંદર જોવા મળવાના છે.
આ રીતના બેસવા માટેના પાટલા તમને મળી જશે. આની ઉપર બેસીને તમે આરામથી સ્નાન કરી શકો છો. હેવી ક્વોલિટીના આ પાટલા છે. તમે આની થિકનેસ ચેક કરી શકો છો. એકસો પચાસની અંદર તમને આ રીતનું પ્લાન્ટર મળશે. લાઇનિંગ તમને પ્લાસ્ટિકની ઉપર બનેલી જોવા મળવાની છે. અહીંયા તમને સપોર્ટ પણ આપી દીધો છે. તમે ઉઠાવશો તો ક્રેક નહીં થાય. આ સપોર્ટ હોવા જરૂરી છે. અહીંયાથી તમને કલરફુલ ડોલ પણ મળી જશે. આ મોટી ડોલ છે, તેનાથી નાની ડોલ તમને અહીંયા જોવા મળશે અને નાના પ્લાન્ટર જોઈતા હશે તે પણ મળી જશે. તો જબરજસ્ત રીતે તમે અહીંયા આવશો તો ગોઠવણ કરેલું આ એક્ઝિબિશનની અંદર જોવા મળશે ઘણી બધી કિચનને લગતી વેરાયટી. તો કોફી પીવા માટેના, અન્યથા તમે મસાલાવાળું દૂધ પણ આની અંદર પી શકો છો. આની કિંમત તમને ત્રીસ રૂપિયા જોવા મળશે. તો અહીંયા તમે ચેક કરી શકો છો અલગ અલગ ડિઝાઇનની અંદર ગ્લાસ. તો અહીંયા તમે તમને પહેલું કાઉન્ટર બતાવી દીધું, જેની અંદર પ્લાસ્ટિકની વેરાયટી હતી. એની બાજુની સાઈડ ઉપર આપણે જઈશું, જેની અંદર તમને કાચના બનેલા કપ રકાબી પણ જોવા મળી જશે. તો ચાલો બાજુના કાઉન્ટરમાં આપણે જઈએ અને જોઈએ આપણને શું શું વસ્તુ અન્ય જોવા મળે છે. તો એકસો એંસી રૂપિયાની અંદર આપણને સો કપ ને સો રકાબી મળવાની છે. તમને કપની ઉપરની સાઈડનું પ્રિન્ટિંગ આવું જોવા મળશે. એક આ બીજી ડિઝાઇન છે. તો અહીંયા જે બીજો સ્ટોલ છે તેની અંદર આપણને સ્ટેશનરીનો સામાન મળશે, તે પણ વીસ રૂપિયાની અંદર. સ્ટેશનરીનો સામાન આપ તો આ છે સ્કૂલ not, જેની અંદર તમે ગણિતનું લેસન કરી શકો છો. વીસ રૂપિયાની અંદર તમને આ રીતની બુક જોવા મળશે. તો આ રીતના ચોપડા પણ તમને અહીંયાથી માત્ર વીસ રૂપિયાની અંદર જોવા મળશે. સ્કેચબુક, તો સ્કેચબુક પણ તમને અહીંયાથી વીસમાં મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો દેશી શોપ. આ રીતની તમને ડાયરી પણ જોવા મળશે. પચાસ રૂપિયાની અંદર એકસો સોતેર પાના, ડબલ લાઈન. તો અહીંયાથી તમને જેલ પેન અને બોલ પેન, માર્કર અહીંયા આવીને ખરીદી કરી શકો છો. રેડ, બ્લેક ને બ્લુ. પેન્સિલ રબરનો આ રીતનો સેટ તમને અહીંયાથી મળી જશે. તો સ્કૂલે લઈ જવા માટેના આ રીતના પાઉચ પણ તમને મળી જશે, જે કાપડમાં બનેલા છે અને પ્લાસ્ટિકની અંદર આવા તમને જોવા મળશે. કાપડમાં તમને આવું લાઇનિંગ વાળું જોવા મળશે. ટેસ્ટ પેન, પેન્સિલ, કલર આ નાના છે, મોટી સાઇઝની અંદર જોઈતા હશે તે પણ મળશે. અમુક વસ્તુની કિંમત થોડીક વધારે હશે, પણ તમને વધારે પડતી વસ્તુ વીસ રૂપિયાવાળી જોવા મળવાની છે. આ સ્કેચ પેન કલર પૂરવા માટેના, તે પણ વીસમાં. કોઠા ચડાવવા માટેના રોલ, કલર, પરિકર, રબરનો સેટ, આવા મોટા રબર તમને વીસમાં મળશે. ચાર સંચો અને રબર, કલરવાળા રબર. તો ઘણું સારું છે અને સસ્તું પણ છે. તમે અહીંયા આવીને ખરીદારી કરી શકો છો. બાળકોને ગમતી વસ્તુ એમને ઉપયોગમાં આવશે. આની કિંમત તમને પચીસ રૂપિયા જોવા મળશે. ડબલ ટેપ, મોટી, નાની, સેલો ટેપ, ડસ્ટર, સ્લેટ, આ બધું જ તમને વીસ રૂપિયામાં જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી સંપૂર્ણ ડિટેલ મેં તમારી સામે શેર કરી. સર સયાજી નગર ગૃહ ખાતે આપણે આવ્યા, પ્લાસ્ટિકની વેરાયટી જોઈ, કાચની વેરાયટી જોઈ, સ્ટેશનરીનો સામાન જોયો. સંપૂર્ણ ડિટેલ તમને જો પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો છો અને વીડિયો પણ શેર કરી શકો છો તમારા મિત્ર સાથે. જો તમે Vadodara ના આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો અહીંયા આવીને તમે પ્લાસ્ટિકની વેરાયટી અને સ્ટેશનરીનો સામાન આરામથી ખરીદી કરી શકો છો. તો અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.